mahuva ના ગાયત્રીનગરના શ્રી ચામુંડા ડાયવર કારખાનામાંથી વ્હેલ માછલીની ઉલટી મળી આવી, જેની કિંમત અંદાજે 15 કરોડ હોય એવી ચર્ચા થઈ રહી છે. આ ઉલટીનો ઉપયોગ બહારના દેશોમાં અત્તર, મેડિસિન બનાવવામાં ઉપયોગ થાય છે. આ વેલ માઇગ્રેન પ્રાણી છે, જે ગુજરાતના અરબ સાગરમાં જોવા મળે છે. કહેવાય છે કે પોતાના બચ્ચાને જન્મ આપવા માટે ગુજરાતના દરિયા કિનારે વધુ સુરક્ષિત હોય તેવું કહેવામાં આવે છે, માટે જ ગુજરાત તેનું પિયર પણ કહેવામાં આવે છે. આ વેલ માછલી ચીન, જાપાન અને અમેરિકા જેવા 21 જેટલા દેશોમાં ભ્રમણ કરી ગુજરાતમાં આવે છે અને તેના બચ્ચાને જન્મ આપે છે. તારીખ આજ 28/11/2024ના રોજ મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન સાહેબ નાઓને મળેલ સચોટ બાતમી આધારે mahuva ભવાનીનગર ખાતે આવેલ શ્રી ચામુંડા ડાયવર્સ નામના કારખાનામાં વહેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ નામનો મૂલ્યવાન પદાર્થ ચોરી છુપીથી લાવી શંકાસ્પદ રીતે વેચાણ કરવા સારું રાખેલ છે. માહિતી આધારે mahuva polish ટીમ તથા એચએફએલ ટીમ તથા રેન્જ ફોરેસ્ટ ટીમને સાથે રાખી રેડ કરતા બે ઈસમો અને મુદ્દામાલ મળી આવ્યા. પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ mahuva દ્વારા mahuva ટાઉન પોલીસ સ્ટેશન ખાતે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 અંતર્ગત ધોરણસરની કાર્યવાહી કરવામાં આવે છે.
આજે mahuva ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ભવાનીનગરમાં ચામુંડા ડાઈના એક કારખાના છે, ત્યાંથી આપણે એમ્બર ગ્રીસ, જે સ્પર્મ વેલની વોમિટ અને ઉલટી કહેવાય છે, એની ત્યાંથી કબજે કરવામાં આવી છે. આશરે વજન 12 કિલોગ્રામ છે, જેની આંતરરાષ્ટ્રીય કાલા બજારમાં માર્કેટ 12થી 15 કરોડ જેટલી છે. આમાં આપણે બે આરોપીની ધરપકડ કરી છે, જેના નામ જયદીપ મગનભાઈ શિયાળ અને રામજી રાહાભાઈ શિયાળ છે.
સર, આ જથ્થો ક્યાંથી લાયા હોય તેવું કંઈ જાણવા મળ્યું છે?
જે પ્રાથમિક માહિતી છે, આમાં જે બીજા આરોપી છે રામજીભાઈ, એને આ જથ્થો પિંગલેશ્વર મહાદેવના મંદિરના દરિયાકાંઠા પાસેથી મળ્યા હતા.
સાહેબ, આનો કંઈ વેપાર થતો હતો કે કંઈ?
હાલ આમાં કંઈ વેપાર નહીં થયું છે, પણ એમાં કોઈ એમને વેચાણ કરવા માટે રાખેલું હતું.
સાહેબ, આરોપી કામ શું કરે છે?
આરોપી ડાઈના કારખાના ચલાવે છે.
સાહેબ, વાણવટામાં કરતા હોય ને એટલે એની લિંક એને જાણવા મળે છે કે વાણવટામાં કોઈ સાથે એને લિંક હોય ને એવું કંઈ?
હાલ આ તપાસ ચાલુ છે, જે પણ માહિતી મળશે આપ સાથે શેર કરવામાં આવશે.
સર, આ કેટલા સમય પહેલાંનો જથ્થો છે એવું કંઈ જાણવું?
આ 1થી 1.5 વર્ષ પહેલાં રાહાભાઈને મળ્યા હતા.
ને ક્યાંય બજારમાં વેચવા જતા એવું કંઈ?
વેચવા માટે પ્રયાસ ચાલુ હતા, પણ કોઈ જે સક્સેસફુલ ડીલ એની નહીં થઈ હતી.
ઓકે.